તાજેતરમાં યોજાયેલી પાટણ જિલ્લાની ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની બહુમતી સાથે જીત થતાં ત્રણેય નગરપાલિકાના પ્રથમ અઢી વર્ષ માટે પ્રમુખ તરીકે મહિલા સામાન્ય સીટ હોય, જેને લઈને ત્રણેય નગરપાલિકાના ઉપપ્રમુખ, પ્રમુખની સેન્સ મેળવવા બુધવારના રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના સૂચનાને ધ્યાનમાં રાખીને પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જયંતિભાઈ કવડિયા અને પ્રદેશ યુવા ભાજપ પ્રમુખ પ્રશાંત કોરાટે પાટણ જિલ્લા ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાના ભાજપના જીતેલા ટોટલ ચોપન ઉમેદવારોને સેન્સ પ્રક્રિયા મેળવવાની હાથ ધરાઈ હતી.
આ ત્રણેય નગરપાલિકાની અંદર પ્રમુખ અને ઉપપ્રમુખની નિમણૂક કરવાની છે. ત્યાર પહેલાં પાર્ટીની એક પરંપરા રહેલી છે કે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓના મન જાણીને આવા નિર્ણયો પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. એના માટેની આ આજે મારી સાથે પ્રશાંતભાઈ કોરાટ અને હું જયંતિભાઈ કવાડિયા, અમે બંને લોકોને જવાબદારી આપી છે. એ જવાબદારી માટે અમે અહીંયા આવ્યા છીએ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.